Aaj Nu Rashifal મંગળવાર 29 એપ્રિલ 2025. આ ચાર રાશિઓને ફાયદો થશે. પૈસા કમાવવાના પ્રયાસો સફળ થશે. ગ્રહો અને નક્ષત્રોની ગતિવિધિ દ્વારા રાશિફળનું મૂલ્યાંકન કરવામાં આવે છે. આજે હનુમાનજીની પૂજા કરવાની પરંપરા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બજરંગબલીની પૂજા કરવાથી ભય, દુઃખ વગેરે દૂર થાય છે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર 29 એપ્રિલનો દિવસ કેટલીક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે, જ્યારે કેટલીક રાશિના લોકોને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ કે 29 એપ્રિલે કઈ રાશિના લોકોને ફાયદો થશે અને કોને સાવધાની રાખવી પડશે. જાણો 29 એપ્રિલે મેષથી મીન રાશિ માટે દિવસ કેવો રહેશે. રાશિફળ જુઓ. 1. કર્ક રાશિ, કેન્સર. યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં તથા માનસિક રીતે ફિટ રહેવામાં મદદ કરશે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. એવો દિવસ જ્યારે કામનું દબાણ ઓછું હશે અને તમે પરિવારના સભ્યો સાથે તમારો સમય માણશો. તમારું પ્રિય પાત્ર વચનબદ્ધતાની અપેક્ષા રાખશે. તમને પાળવામાં મુશ્કેલી પડે તેવા વચનો આપતા નહીં. નવા વિચારો ઉત્પાદક હશે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારી કિશોરાવસ્થામાં જશો અને એ નિર્દોષ મસ્તીને યાદ કરશો તથા તેને ફરી માણશો. 2. કન્યા રાશિ, વિર્ગો. અન્યોની ટીકા કરવાની તમારી ટેવને કારણે તમારે ટીકાનો સામનો કરવો પડે એવી શક્યતા છે. તમારી રમૂજ વૃત્તિને ઊંચી તથા તમારા બચાવને નીચો રાખશો તો તમે કટુ ટિપ્પણીઓથી બચવા માટે સારી સ્થિતિમાં રહેશો. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. એવો દિવસ જ્યારે કામનું દબાણ ઓછું હશે અને તમે પરિવારના સભ્યો સાથે તમારો સમય માણશો. તમારો પ્રેમ સંબંધ જાદુઈ થઈ રહ્યો છે, બસ તેની અનુભૂતિને માણો. નોકરો, સહકર્મચારીઓ તથા સાથીઓ સાથે સમસ્યાઓ નકારી શકાય નહીં. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. તમારું લગ્નજીવન આજે એક અદ્ભુત તબક્કો જોશે. 3. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. વ્યસ્ત સમયપત્રક છતાં સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. સાંજના સમયે એકાએક મળેલા સારા સમાચાર આખા પરિવાર માટે ખુશી તથા હર્ષોલ્લાસ લાવશે. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે. પાડોશીઓ તમારા લગ્નજીવનની કેટલીક અંગત બાબતો તમારા પરિવાર અને મિત્રો સમક્ષ આજે ખોટી રીતે ઉઘાડી પાડે એવી શક્યતા છે. 4. મકર રાશિ, કેપ્રિકોન.
તમારી પીવાની આદતથી મુક્ત થવા માટે આજે ખૂબ જ શુકનવંતો દિવસ છે. આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા. કામનું ટેન્શન તમારા મગજને ઘેરી વળશે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નહીં બચે. તમારું પ્રેમ જીવન આજે તમને કશુંક ખરેખર અદ્ભુત આપશે. વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો. ફ્રી ટાઈમમાં તમે આ દિવસે કોઈપણ રમત રમી શકો છો, પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે, તેથી સાવચેત રહો. લગ્ન જીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. આ 8 રાશિઓનું રાશિફળ આપેલું છે જેમના માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મેષ રાશિ એરીઝ. આજે તમારે મહત્વના નિર્ણયો લેવા પડશે જે તમને તાણગ્રસ્ત તથા ખૂબ જ નર્વસ કરી મૂકશે. તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે. તમારી જીભ પર કાબૂ રાખો, કેમ કે તમારા શબ્દોથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. બકવાસ કરીને સમય વેડફા કરતા શાંત રહેવું વધુ સારું છે. યાદ રાખો, આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિઓ દ્વારા જ આપણા જીવનને અર્થસભર બનાવીએ છીએ. તમને તેમની પરવા છે એવી લાગણી તેમને અનુભવવા દો. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. સમર્પિત વ્યાવસાયિકો માટે બઢતી અને નાણાકીય લાભો. આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે. આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે, કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે. વૃષભ રાશિ ટોરસ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો, નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે. મતભેદોને કારણે અંગત સંબંધો તૂટી શકે છે. તમારો આત્મવિશ્વાસ તમારા વ્યાવસાયિક જીવન પર છાપ છોડશે. તમારો દૃષ્ટિકોણ અન્યોને સમજાવવામાં તથા તેમની મદદ મેળવવામાં તે તમને સહાય કરશે. આજે શક્ય હોય તેટલું લોકોથી દૂર રહો. લોકોને સમય આપવા કરતાં પોતાને સમય આપવાનું વધુ સારું છે. તમારા જીવનસાથી તમારી યોજના અથવા પ્રોજેક્ટમાં ખલેલ પાડી શકે છે. તમારી ધીરજ ખોતા નહીં. મિથુન રાશિ જેમિનાઈ. અન્યોની ટીકા કરવામાં તમારો સમય વેડફશો નહીં, કેમ કે તેની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે. તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે. આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જ જોઈએ. નવા પ્રોજેક્ટ અને ભવિષ્ય પર ધકેલી દો. સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે. આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. સિંહ રાશિ, લિયો. સારા જીવન માટે તમારું સ્વાસ્થ્ય અને સમગ્રતઃ વ્યક્તિત્વ સુધારવાનો પ્રયત્ન કરો. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી, તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. તમે જેને પ્રેમ કરો છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગળકારી દિવસ. સાવધાન રહો, કેમ કે કોઈક તમારી છબીને બટ્ટો લગાડવાની કોશિશ કરી શકે છે. ઓફિસમાં આજ તમારે સ્થિતિને સમજીને વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો. કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો. તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે, નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. તુલા રાશિ, લીબ્રા. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. જો આખા પરિવારનો સમાવેશ થતો હોય તો મનોરંજન ખરેખર રસપ્રદ સાબિત થશે. આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે. આજે તમારા કામની સરાહના થશે. ચોખ્ખાઈ અને સામાજિક કાર્યો આજે તમને આકર્ષશે. તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. ધનુ રાશિ, સેકન્ડ રાજુઓ. ખિન્ન તથા નિરાશ ન થાઓ. રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે, કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. તમારી સિદ્ધિઓ તમારા પરિવારના સભ્યોનું મનોબળ વધારશે અને તમારી પ્રતિષ્ઠામાં એક નવા ઘરેણાનો વધારો થશે. તમારી જાતને અન્યો માટે રોલ મોડેલ બનાવવા માટે સખત મહેનત કરો. પ્રેમમાં તમે નિરાશ થયા હશો, પણ નાસીપાસ થશે નહીં, કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે. અન્ય દેશોમાં વ્યાવસાયિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે. આજના દિવસે હાથમાં લેવાયેલું બાંધકામ તમારા સંતોષ મુજબ પૂરું થશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. કુંભ રાશિ, અક્વેરિયસ. પારિવારિક સમસ્યાઓ તમારી પત્ની સાથે શેર કરજો. એકમેક સાથે થોડોક સમય વિતાવજો, જેથી તમે શોધી શકો અને તમારી જાતને ફરી ફરી યાદ દેવડાવી શકો કે તમે પ્રેમાળ દંપતી છો. તમારા સંતાનો પણ ઘરમાં ખુશી, શાંતિ તથા સંવાદિતાના સ્પંદનો ઝીલી શકશે. આ બાબત તમને એકબીજા સાથેના વર્તનમાં સારી એવી સ્વયંસ્ફૂર્તતા અને આઝાદી આપશે. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. તમે ક્યારેય ન ગયા હો એવા સ્થળે જો તમને આમંત્રિત કરાયા હોય તો આમંત્રણનો ગરિમાપૂર્વક સ્વીકાર કરો. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે. સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. મીન રાશિ પિસિસ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય, જ્યારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. આખા બ્રહ્માંડની તમામ ખુશીઓ એ બે વ્યક્તિઓ વચ્ચે હોય છે જેઓ એકમેકના પ્રેમમાં હોય છે. હા, તમે જ એ નસીબવંત છો. કાર્યક્ષેત્રમાં કોઈ પ્રતિસ્પર્ધી આજ તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, તેથી આજે તમને સાવચેત રહીને કામ કરવાની જરૂર છે. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કંઈક એવી વાત આવી શકે છે જેના કારણે ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે. આ પછી તમે ઘરના લોકોને સમજાવવા માટે ઘણો સમય પસાર કરી શકો છો. આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણીસભર વાતચીત કરવાના છો.